નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ઘઉંના વેચાણ માટે પહેલી એપ્રિલથી ત્રીસ એપ્રિલ સુધી ઓનલાઈન નોંધણી કરાવી શકાશે. નાગરિક પુરવઠા નિગમ દ્વારા બાજરી, જુવાર અને રાગી ખરીદવાની પ્રક્રિયા શરૂ થઈ છે. banaskantha માં આ અનાજો ટેકાના ભાવે ઉપરાંત રૂપિયા ત્રણસો બોનસ સાથે ખરીદવામાં આવશે. ખેડૂત એક એપ્રિલથી ત્રીસ એપ્રિલ સુધી ઓનલાઈન નોંધણી કરાવી શકશે. વર્ષ બાદ એચટાટ મુખ્ય શિક્ષકોની જિલ્લા ફેરબદલી કેમ્પ યોજાયો હતો. રાજ્યભરના ચારસો ને ઓગણસી એચટાટ મુખ્ય શિક્ષકોમાંથી એકાણું શિક્ષકોએ જિલ્લા ફેરબદલી માટે અરજી કરી હતી, જેમાંથી જિલ્લામાં અઠ્યાસી નવા એચટાટ આચાર્યોની નિમણૂક થઈ હતી. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ડોક્ટર વિનુભાઈ પટેલે જણાવ્યું કે જિલ્લામાં બાર વર્ષ બાદ એચટાટ મુખ્ય શિક્ષકોની જિલ્લા ફેરબદલીનો કેમ્પ બુધવારે કાણોદર ખાતે યોજાયો હતો. બે હજાર બારમાં ભરતી થયેલા મુખ્ય શિક્ષકો માટે અત્યાર સુધીમાં કોઈ ફેરબદલીના નિયમો ન હતા. તાજેતરમાં સરકાર દ્વારા નિયમો હળવા કરાયા બાદ આ કેમ્પ યોજાયો. દિયોદરના પોલીસ કર્મી એએસઆઈ નવ દિવસ અગાઉ પોલીસ વડા tharad પીઆઈ અને કુશકલના યુવક સામે આક્ષેપ કરી કેનાલ પાસે ઉભા રહી હવે જીવવું નથી તેવો વિડીયો વાયરલ કર્યો હતો અને ગાડી સાથે ગુમ થતા પરિવાર અને પોલીસે શોધખોળ કરી હતી. દરમિયાન બુધવારે એએસઆઈ ઘરે પરત ફર્યો છે. તેણે ફરીથી વિડીયોમાં જણાવ્યું કે આ માનસિક આઘાતમાં આક્ષેપો કર્યા હતા. palanpur માં મધ્યાહન ભોજન યોજનાનું ખાનગીકરણ અટકાવવા બુધવારે રેલી યોજાઈ હતી. રેલી બાદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ખાનગીકરણના નિર્ણય સામે રોષ વ્યક્ત કર્યો હતો. ખાનગીકરણથી બાળકોને તાજું ભોજન મળવાને બદલે ચારથી પાંચ કલાક જૂનું ભોજન મળશે. palanpur માં મધ્યાહન ભોજન યોજના ખાનગી હસ્તક સોંપવાની સરકારની તૈયારી સામે બુધવારે મોટી રેલી યોજાઈ હતી. મધ્યાહન ભોજન યોજના સાથે જોડાયેલા ભાઈઓ અને બહેનો કલેક્ટર કચેરી સુધી રેલી કાઢી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ખાનગીકરણનો વિરોધ કર્યો હતો.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
ધાનેરા નગરપાલિકા કચેરી ખાતે છેલ્લા દસ દિવસથી જન્મ અને મરણના દાખલા મેળવવા આવેલા અરજદારો માટે મુશ્કેલીનો માહોલ સર્જાયો છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તરફથી ફોર્મ નંબર પાંચની પુરવઠા ન થવાથી દાખલાની પ્રક્રિયા અટકી પડી છે. દરરોજ મોટી સંખ્યામાં લોકો દાખલા લેવા માટે કચેરી પહોંચે છે, પરંતુ ફોર્મની અછતને કારણે તેમને નિરાશા થતા ધક્કાઓ ખાવા પડે છે. અરજદારો માટે આ પ્રક્રિયા વિઘ્નરૂપ બની રહી છે અને અનેક લોકો દિવસો સુધી દોડધામ કરવા મજબૂર બન્યા છે.
ડીસામાં લાગેલી જાટ ફિલ્મ નિહાળવા માટે deesa તાલુકા વિવિધ ગામોમાંથી પાંચસોથી વધુ યુવાનો સો જેટલા ટ્રેક્ટર લઈ ડીસાના રાજમંદિર થિયેટર ખાતે આવી પહોંચ્યા હતા. તાજેતરમાં બહુ કમાણી કરતી હિન્દી ફિલ્મ જાટ ભારે લોકપ્રિયતા મેળવી રહી છે, ત્યારે આ ફિલ્મ ડીસામાં આવેલા રાજમંદિર થિયેટરમાં લાગતા deesa તાલુકાના લક્ષ્મીપુરા, શેરપુરા, યાવરપુરા સહિતના ગામોમાં વસવાટ કરતા જાટ સમાજના પાંચસો જેટલા યુવાનો સો જેટલા ટ્રેક્ટર ઉપર સવાર થઈ રેલી સ્વરૂપે રાજમંદિર આવી પહોંચ્યા હતા. ડીસામાં બગીચા સર્કલ નજીક ફરી ટ્રાફિક ચક્કાજામ. banaskantha જિલ્લાના તાલુકા મથક ડીસાના સરદારબાગ નજીકના બગીચા સર્કલ ઉપર દિવસ દરમિયાન ટ્રાફિક જામની સમસ્યા રોજિંદી છે. દિવસ દરમિયાન આ સર્કલ પર વારંવાર કલાકો સુધી ટ્રાફિક જામ થાય છે, પરંતુ હાલમાં ફરી એકવાર કાળઝાળ ગરમી વચ્ચે ટ્રાફિક જામ થતા વાહન ચાલકોને રાહદારીઓ અકળાઈ ઉઠ્યા હતા. palanpur તાલુકાના કાણોદર ગામે પાણીપુરી ખાવા ગયેલી બે બહેનોની બે યુવકો દ્વારા આંખના ઇશારા કરી કરી અને પજવણી કરી હતી. યુવતીએ ઇશારા કરવાનું ના પાડતા તેની અદાવત રાખી રાત્રિના સમયે આઠ જેટલા ઈસમો લાકડી ધોકા લઈ અને યુવતીના ઘર આગળ હંગામો કરી વાહનોની તોડફોડ કરતા ઉત્તેજના પ્રસરી જવા પામી હતી.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
કાચી કેનલમાં પાણી છોડવાને ગામ તળાવો ભરવા ખેડૂતોના ધરણા. રણધણાવતા banaskantha જિલ્લામાં ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થતાની સાથે જ અનેક તાલુકામાં પાણીના મુદ્દે ખેડૂતોએ આંદોલન શરૂ કરી દીધું છે. અત્યારે નર્મદા વિભાગ દ્વારા કાચી સુજલામ સુફલામ કેનાલમાં પાણી બંધ કરાતા છેલ્લા સાત દિવસથી ખેડૂતો આંદોલન ઉપર ઉતર્યા છે. ત્યારે આજે અગાઉના અલ્ટિમેટમ મુજબ kankrej ના ચાંગા ગામે મોટી સંખ્યામાં ખેડૂતો એકત્રિત થયા હતા અને નર્મદા કેનાલ દ્વારા ખેડૂતોને પાણી આપવામાં આવે અને ગામમાં આવેલા તળાવો પાણીથી ભરવામાં આવે તેવી માંગ સાથે ધરણા પર બેઠા હતા. થરાદના મલુપુર ગામમાં રણછોડજી ગોળિયા શાળાના આચાર્ય હાલાભાઈની નિવૃત્તિ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ગામના લોકો એકત્રિત થઈ આચાર્યને સોનાની વીંટી અર્પણ કરી હતી અને ગ્રામજનોએ વિવિધ ભેટ સોગાદો આપી તેમનું સન્માન કર્યું. આ પ્રસંગે પટેલ શ્રવણભાઈ સવજીભાઈએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ફોટો ફ્રેમ આપી આચાર્યનું વિશેષ સન્માન કર્યું હતું.